હા, હેડો તો હેડો જલ્દી.
શું કરવું છે?
હા, મારે બૂટ લેવા જવું હે.
તો જા.
બજારમાં. ભાઈ, એક્ટિવા જોવા મારે, હું કઈનો વાટ જોઈ રહ્યો.
એ એક્ટિવા ના મળે.
એ કાકા, મારે બૂટ લેવા આપણે સાપી બજારમાં.
અરે લઈને એક હોય, મને ઘણા મળી.
તો ઓય નહીં હારા મળતા.
એટલે જા તું ભાઈ, જાતો હતો.
ભાઈ, એક્ટિવા તો હાલો.
એક્ટિવા નહીં મળે, મારે જાવું હોય ક્ષેત્રમાં પાછું. હાલ.
પણ આપણે હું શું કહું, આપણે સાપી બજારમાં નવી દુકાન ખુલી ને બૂટ લેવા જવું હો, 199 માં મળી.
હા, અરે હવે ઘણી દુકાનો હોય પણ.
ઓય તો નહીં હારા મળતા.
હા,
હા.
તું લઈને આવ્યો જાન ભાઈ હોયથી. એક્ટિવા નહીં મળે. એક્ટિવા હમણાં યાર ખર્ચો કરાયો મેં.
કાકા, હાલો કે. હું તમારા માટે લેતા આવ્યો પણ.
લ્યા. હા,
હા, અને 199 માં જ મળી, પૈસા વધારે નહીં.
કેટલા થોય?
199. આ નવી દુકાન ખુલી ને ઓફર ચાલુ હે.
199 માં. હા, શું નામ ઓફર?
હા, સહેલી ફૂટવેર, એમાં જવાનું.
ઓહો. હમ, જલ્દી પાછો આવજે પાછો.
હા, જલ્દી જલ્દી હાલ જ.
આપણે ગાડી કોઈ ના થાય, ગાડી એમની પાછી લાવજે પાછી.
કોઈ નહીં થાય.
જો તો હમણાં 7,000 રૂપિયા ખર્ચો કરાયો મેં. શું કીધું? અને સંભાળીને જાજે પાછો.
બૂટ લેવા છે ને, આ તો અહીંથી લઈ લે. હા, ચાવી તો હોલ આજે લીધી. હા, સહેલી ફૂટવેર ના
હા,
ભાઈ, બૂટ લેવા હતા.
આવી ગયો, અંદર આવી ગયો.
હા, શું કિંમત હે? ભાઈ, બૂટ લેવા હતા મારે.
હા, મળી જાય ભાઈ.
મળી જાય? કેવી ક્વોલિટીમાં ભાઈ?
ક્વોલિટી સારી આવશે, બેસ્ટ ક્વોલિટી.
તો
લો,
બીજો કલર નહીં કોઈ?
કલર મળી જાય ને બીજા.
હા, તો બતાવો ને બીજા કલર.
ઘણા બધા કલર મળી જાય.
હા ને, આ દોરી વાળા જ બતાવો. હા.
આ ટાઈપનો ડિસ્પ્લેમાં હોય ને, એ ટાઈપનું બધી ક્વોલિટી મળી જાય.
હવે શું કિંમત હે?
450 રૂપિયા.
હા, આટલા બધા?
તમે સમજીને કરી લે.
તો આ વ્હાઈટ કલર બરોબર હે.
વ્હાઈટ કલર બરોબર હે?
હા.
ચલો, એ આપી દઉં.
બરોબર. બરોબર.
બરોબર.
હા, બરોબર બરોબર.
આપી દઉં.
હા, ચાલશે. બરોબર. અને ફોન પે પૈસા કરું.
હા, કર દો.
બરોબર.
હા.
હા, નીકળ્યા હતા.
હા.
અલ્યા તારે એ મારે એક્ટિવા કોણ લઈ ગયું લ્યા? અલ્યા, મારા કાકાને ખબર નહીં. અરે લ્યા, અલ્યા, મારી એક્ટિવા કોણ લઈ ગયું લ્યા? હોય જ પડી હતી લ્યા. હવે મારા કાકાને ખબર નહીં ને હવે શું કરવાનું મારે તો? એક્ટિવા, અલ્યા, એક્ટિવા નહીં ને હવે જાવું છે મારે તો. લ્યા, મારી એક્ટિવા કોણ લઈ ગયું લ્યા? હાલ હોય ઊભી કરી છે. અલ્યા, મારા કાકાનો ફોન આવ્યો. હા કાકા, હું બૂટ લેવા જેવું. એક્ટિવા તો મારા જોડે લઈને ઘેર આવું. હા, તો હું 10 મિનિટ જેવો થા લઈને આવું જ છું હવે. હો, સારું સારું. એટલે એક્ટિવા તો છે ને, કાકાનો ફોન આવી ગયો. હવે એક્ટિવા ખોલવી પડશે. કોણ લઈ ગયું છે? ઓમ જાવું પેલા, ઓમ જોતા આવું.
મારે મોડું થાય હન. ફોને નહીં ઉપર તો લ્યો તો જોયા સાપીનું કઈ.
હેલો, અરે ફોન ઉપર કે લે, કેટલા રહ્યો? અરે જલ્દી યાર, મારા મોડ થાય, પેલા જવાનું હો. અરે વાર તો બેઠો કઈ નો, તું કઈ નો જોઈ, જલ્દી આય જલ્દી. હાલ તું તારો હોય આવજે પેલો ઘેર. ઓ જલ્દી આય પાછો. બસ ઘેર મારા પેલા જવાનું હોય તો આવતા હી ના ફોન કરી જેટલું લે આ કલાક થયો ફોન કર્યો. અરે મારા તો ઓય હાથ તર હલાડ હોય, અરે આવી તો લઈને સાધન ના તો મેળાવ. મારે કેટલું હેરતું જવું પડે ખરાબ બપોરનું. ઓહ, ફોને નહીં ઉપાડતો બોલો. ભાજી નો ફોન નહીં મુયો. લે અરે ફોન તો ઉપાડતો નહીં લે. મને ખબર નહીં પડતી એટલે કે મારા કાકા મોડ થતું છે. ફોન ઉપાડે હરખો જવાબ આવે તો ખબર પડે મને, તો હું પછી હેરતો જઉં. લ્યા લ્યા, તો ફોને નહીં ઉપાડતો લે. હવે શું કરું? હું તો જઉં હેરતો, મેં હોજી વાત એની તો હોજી ઘેર આવે ને ચોટેર ભાજ નાખું. લ્યા અરે છોટીઓ હોજી આવે તો ભાજી નાખવાનો હું. મારે જવું બહાર ને તો જીગાને ફોન કરવા દેજે, જીગાને હું લઈ જઉં. હલો, એ જીગા, તો હા લ્યા થોડું કોમ પડ્યું તું. એટલે મારે ઓહા આવવાનું હતું, મારે થોડું કોમ છે કે. ઓહો ઓહો ઓહો, થોડું કોમ હતું મારા. ઓહો, બે વડીલો થોડા છે. હા એટલે પણ પાછો હોજી કરજે, આ કરો પણ. એટલે હું હા એટલે આ રિક્ષામાં જવાનું હો, મારા પેલો છોકરો એક્ટિવા લઈને બજારમાં જો હવારનો આવ્યો નહીં પાછો, એટલે આપણે રિક્ષામાં જવું હો. હા હા.
અરે મને બોલાયો, મને કે તમે આવો, એમ કોક કોમ છે, હવે મને ખબર નહીં, જવું તાને ખબર પડે. તો મોટા માણસો જ છીએ આમાં તો. તો તું આય ને ભાઈ, આપણે જઈએ. હાલ જલ્દી આવજો પાછો. આ કઈનો હવારોનો તૈયાર થઈને બેઠો તો પેલો મારો ગાડી લઈને આવી ગયો છોકરો. હા તું આય. જીગોએ આવતો પડ્યા પૂછી કરી. છોકરો એ શીખે તો જો. આ જીગલી એ છોકરા જેવું જ છે. કઈને ફોન કર્યો, હજી કઈ આવ્યું નહીં, બોલો. એટલે હેડ કે મૂર્ખા આવું તું એ.
અરે શું સલ્યા બધું એ કોમ કરવા દે તું સીના.
એટલે કઈને ફોન કર્યો તને, કલાક થઈ ગયો હોય, ઓટા મારી મરી ગયો હું.
તારા કોઈ કોમ હોય કોઈ હોય નહીં.
એટલે કોમ ચાલે એટલે તો લઈ જઉં છું તને.
શું કોમ?
તું હેડ.
તો જ આવું હે.
એટલે હેડ નહીં તો.
પણ શું થયું યાર, કહો તો ખરી.
એટલે કોમ ચાલે, પેલા વડીલોએ મને બોલાયો, બે મોટા માણસો ભેગા કરવા નહીં, એટલે આપણે બે મોટા છીએ જઈએ. શું છે ઈયોન? આ મને શી ખબર.
તમે વાત કરી તો શું કરી વાત?
એટલે એ કે તમે આવજો. હું કહું, હારું, અમે તો આઈને બેસજો, ચા પાણી કરજો.
ભાઈ ચા પાણી ના તરચા.
સાંભળ્યું?
હા.
એટલે આપણે પેલા વડીલોને જવું હો. એટલે આપણે બે મોટા છીએ, હું કીધું હું એકલો જણ કે જીગાને લઈ જવો હો. ચા એમ કોક ભાઈ એમ કોક ઝઘડો થયો કે સમાધાન કરવાનું.
હા. એવું એમ?
ઉવો તાના ચા પાણી કરશો, બેસ્યો.
હું તો તમે આપણે પહેલા જ હોય.
હા તો એ તો આપણે કોઈ લડાઈ કરવી હતી, તેમ બે આવું જ છે કે.